આજે વિશ્વના બે દિગ્ગજ નેતાઓએ ભારત અને જર્મનીની મિત્રતાની નવી પરિભાષા લખી છે. જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મેર્ઝ સાથેની એક મહત્વપૂર્ણ વાતચીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંયુક્ત પત્રકાર પરિષદને સંબોધિત કરી હતી. પીએમ મોદીએ ગર્વ સાથે જાહેરાત કરી કે ભારત અને જર્મનીનો દ્વિપક્ષીય વેપાર હવે પચાસ અબજ ડોલરના આંકને વટાવી અને અત્યાર સુધીના સૌથી ઉચ્ચ સ્તરે પહોંચી ગયો છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે બે હજારથી વધુ જર્મન કંપનીઓ લાંબા સમયથી ભારતમાં કાર્યરત છે, જે ભારતના બજાર અને અહીંની તકો પર તેમના અતૂટ વિશ્વાસને પ્રતિબિંબિત કરે છે. આજે સવારને આયોજિત ભારત અને જર્મનીની સીઈઓ ફોરમમાં આ વિશ્વાસ સ્પષ્ટ કરવામાં આવ્યો હતો કે ટેકનોલોજી સહયોગથી આજે સવારે આયોજિત ભારત અને જર્મનીની સીઈઓ ફોરમમાં આ વિશ્વાસ સ્પષ્ટપણે જોવા મળ્યો હતો. ટેકનોલોજીકલ સહયોગ જર્મનીની સ્તરે મજબૂત બની રહ્યો છે અને તેને નવી ઊંચાઈએ લઈ જવા માટે બંને દેશોએ ભારત અને જર્મનીને સેન્ટર ઓફ એક્સેલન્સ સ્થાપિત કરવાનો એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આ સેન્ટર જ્ઞાન, ટેકનોલોજી અને નવીનતા માટે એક સામાન્ય પ્લેટફોર્મ તરીકે સેવા આપશે. પીએમ મોદીએ વધુમાં જણાવ્યું હતું કે આબોહવા, ઉર્જા અને શહેરી વિકાસ જેવા ક્ષેત્રોમાં નવા પ્રોજેક્ટ્સ પર કામ શરૂ થઈ ગયું છે. ખાસ કરી અને ગ્રીન હાઇડ્રોજનનો નવો અને મેગા પ્રોજેક્ટ ભવિષ્યની ઉર્જા માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. સંરક્ષણ અને સુરક્ષામાં વધારો સહયોગ આપણા પરસ્પર વિશ્વાસનું પ્રતીક છે. પીએમએ સંરક્ષણ વેપારને સરળ બનાવવા બદલ ચાન્સેલર મેર્ઝનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ તરફ જર્મનના ચાન્સેલર ફ્રેડરિક મેર્ઝે પીએમ મોદીનો આભાર માનતા જણાવ્યું હતું કે તેઓ સંબંધોને વધુ ઊંચા સ્તરે લઈ જવા માંગે છે. તેમણે પીએમ મોદી દ્વારા અપાયેલા ગુજરાત મુલાકાતના આમંત્રણને એક ખાસ સંકેત અને ગાઢ મિત્રતાનો પુરાવો ગણાવ્યો હતો. આજે હસ્તાક્ષર કરાયેલા એમઓયુ ભારત જર્મનીની મિત્રતાને એક નવી ગતિ અને શક્તિ આપશે. આપ જોતા રહો New Bharat News, અડગ મન, અવિરત સેવા.